ફેટલના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગુનામાં ઉપયોગ કરેલ ફોર વ્હીલર ગાડી સાથે પકડી પાડી ફેટલનો વણશોધાયેલ ગુનો શોધી કાઢતી Sachin G I D C police. Sachin G I D C police સ્ટેશનમાં રાજકુમાર રામસિંગ રાવને ફરિયાદ દાખલ કરાવી કે ગઈ તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ બપોરના તેર ત્રીસ વાગ્યાના સમયે ફરિયાદીના ભાઈ શિવકરણસિંહ નાઓએ Palsana Hazura highway Sachin G I D C gate number બેની સામે આવતા હતા, ત્યારે કોઈ જાણ અજાણ્યા વાહન ચાલકે તેનું વાહન પૂર ઝડપે અને ગફલત રીતે હંકારી મોટરસાયકલને ટક્કર મારી ફરિયાદીના ભાઈ શિવકરણસિંહને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી પોતાનું વાહન લઈને ન્યા- નાસી ગયો. ત્યારબાદ સારવાર દરમિયાન શિવકરણસિંહ નાઓએ મરણ ગયો છે. સંબંધે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન એ પાર્ટ બે હજાર પચીસ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો છ એક, એકસો પચીસ ક, એકસો પચીસ બ, બસો ને એક્યાસી તથા એમ વી એક્ટની એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી, એકસો ચોત્રીસ મુજબનો ગુનો દાખલ થયો હોય, જે ગુનામાં સંડોવાયેલ વાહન ચાલકને શોધી કાઢવા માટે માનનીય પોલીસ કમિશનર સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાઓ તરફથી મળેલ સૂચનાઓને આધારે police inspector K A Gohil, second police inspector B B પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના ઇન્ચાર્જ એએસઆઈ મોહમ્મદ ઇરશાદ ગુલામ સાદિક નાઓના નેતૃત્વ હેઠળ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના A S I Pravinbhai Lotanbhai, assistant police constable Sunil Kumar Rupabhai નાઓને ગુનાવાળી જગ્યાની આજુબાજુ અને સચિન જીઆઈડીસી વિસ્તારના આશરે પાંત્રીસથી વધુ અલગ અલગ જગ્યાના સીસીટીવી કેમેરાઓના ફૂટેજ ચકાસી સદર બનાવમાં સંડોવાયેલ ફોર વ્હીલર સ્વિફ્ટ ડિઝાયર ગાડી number G J five C Y zero ચારસો ને અઠ્ઠાણુંના ચાલકને શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરી છે. પકડાયેલ આરોપી મેહુલ ઉર્ફે મયુર જગદીશ કુમાર કડિયા, ઉંમર એકતાળીસ, રહેવાસી મકાન નંબર સી એક હજાર સાત, સુમન વૈભવ ઈડબ્લ્યુએસ ટુ આવાસ, છાપરાભાઠા રોડ, તાડવાડી, વરિયાવ, અમરોલી, સુરત, મૂળ રહેવાસી ખેડા.